અતુલભાઈ, તમે કેટલું ભણ્યા છો અને બીજું શું કામ કરો છો? અતુલભાઈ, તમે બારમાં ફેલ કેમ થયા? શું તમારે કોઈ જીએફ છે? તારી જીએફનું નામ શું છે? હવે તારા લગ્ન કેદી છે ભાઈ? ઊભા રહેજો, ઊભા રહેજો, ચશ્મા લગાવવાનો તો ભૂલી ગયો. ચશ્મા લગાવના, ક્યાં નામ હે આપકા? લાગુ ને હવે હીરા જેવો.
Wow! Beautiful!
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, આજથી બે દિવસ પહેલા એને આપણે Instagram માં એક રીલ્સ અપલોડ કરી હતી અને સ્ટોરી મૂકી હતી કે તમારા મનમાં જે પણ કીડા દોડતા હોય ને એ ફટાફટ કોમેન્ટ કરો, એટલે આપણે એના ઉપર એક Qna video બનાવવાનો. તો ફાઇનલી આપણે એના માટે એક QnA video લઈને આવી ગયા છે. અને તમે બધા એટલા બધા ટેલેન્ટેડ હો ને કે કોમેન્ટો એવી કરીને મને દાંત કાઢી કાઢીને ઊંધો પાડી દીધો.
अच्छा।
જો પેલી કોમેન્ટમાં એવું હતું કે ભાઈ તમારા મેરેજ થઈ ગયા છે, તમારી હગાઈ થઈ ગઈ છે, તમારા છોકરા કેટલા? અને મોસ્ટ ઓફ કોમેન્ટ કેવી આવી ખબર છે? ભાઈ તમારી જીએફનું નામ શું છે, એ બધું જાણવું હોય ને તો ચાલો ફટાફટ વિડીયોને લાઈક ફોલો કરી નાખો અને એ બધું આપણે વિડીયોની છેલ્લે કહેવાના છે. તો ચાલો વિડીયોને આપણે કરીએ સ્ટાર્ટ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, વિડીયો ચાલુ કર્યા પહેલા હે ને તમને એક વાત કહી દઉં કે મિત્રો, વિડીયોમાં મજા આવે ને તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલો બાજુમાં જે ટોકરો આપ્યો ને એ ફટાફટ દબાઈ નાખજો, કારણ કે એ દબાવશો ને તો સૌથી પહેલાં મારો વિડીયો આવશે ને તો તમારી પાસે આવશે. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા પહેલાં હે ને હવે આપણે કરીએ કોમેન્ટ વાંચવાનું ચાલુ. તો મિત્રો, પહેલી કોમેન્ટ કરીએ ક્યુટ કાનોડો ઝીરો ઝીરો વન, અતુલભાઈ તમે કયા ગામમાં રહો છો? તો મિત્રો, હું રહું છું સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં નવાગામ ગામ આવેલું છે ત્યાં રહું છું.
अच्छा।
તો મિત્રો, બીજી કોમેન્ટ આવી છે એમ એમ ઠાકોર એકાવન એકાવન, તમારા વાળમાં કયું શેમ્પુ નાખો છો અતુલભાઈ?
यही नहीं, अभी और सुनिए।
શેમ્પુ શેમ્પુ તો કયું નાખો એ મને ન ખબર હો, ઊભા રહેજો ઊભા રહેજો જોતા હું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, શેમ્પૂનું નામ વાંચતા જ ના આવડ્યું, કેમ કે આપણે અભણ માણા રહ્યા ને એટલે નામ નથી આવડ્યું. આખું શેમ્પુ લઈને આવ્યો. જો આ કયું શેમ્પુ છે વાંચી લેજો. તો વાંચીને કહું, C L I N I C clinic plus, હા એવું કાંઈક નામ છે. તો મિત્રો, તમે આ શેમ્પુ નાખો કે નહીં નાખતા એ કોમેન્ટ કરી દેજો. બાકી હું તો જો આ શેમ્પુ નાખું ને કાંઈક આવા વાળ લાગે છે અને થોડા ઘણા આપણે છે ને સ્ટ્રેટ કરાવતા રહી, બાકી આપણા વાળ રહ્યા ને વાંકડિયા છે, કેવા વાંકડિયા. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા પહેલા છે ને હવે આપણે વાંચી ત્રીજી કોમેન્ટ. એના પછીની કોમેન્ટ છે એમ આર એચ બી રાજા, ભાઈ તમે વિડીયો સારા બનાવો. તો thank you ભાઈ, તમને મારા વિડીયો ગમે એના માટે દિલથી thank you, કેમ કે તમે બધાય સપોર્ટ કરો હો ત્યારે તો હું અહીંયા સુધી પહોંચ્યો હોઉં અને હજી હું મહેનત કરીશ કે આનાથી સારા વિડીયો બને અને તમને મજા આવે. તો તમે મારા વિડીયોને આવીને આવ્યો સપોર્ટ કરતા રહેજો. અને ચાલો હવે આપણે નેક્સ્ટ કોમેન્ટ લેવી. એના પછીની કોમેન્ટ કરી છે રવિરાજસિંહ સેવન સેવન, અતુલભાઈ, તમે કેટલું ભણ્યા છો અને બીજું શું કામ કરો છો? તો મિત્રો જો જે હે ને એ જ વાત કરીશ. હું બાર ભણ્યો હોઉં, બારમાં એક વિષયમાં ફેલ હોઉં અને કામની વાત કરું ને તો કામ અત્યારે કાંઈ હાલમાં કરતો નહીં. ઘરે ને ઘરે ખાટલા તોડા રાખું અને બે છોકરા ભાઈના હે ને એ હાચે રાખું, કારણ કે એ બધા કામે જાય છે અને આપણે બે હે ને આપણે એને રમેડા રાખી.
Wow! Beautiful!
એના પછીની કોમેન્ટ છે સુમિત ઠાકોર જીજે છત્રીવાળા, કયું ગામ? એ તો મેં તમને ઓલરેડી અગાઉ કહી જ દીધું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં નવાગામ મારું ગામ આવેલું, ત્યાં હું રહું છું. એના પછીની કોમેન્ટ કરી છે રામ ઠાકોર અઢાર અડસઠ, અતુલભાઈ તમે બારમાં ફેલ કેમ થયા? તો મિત્રો હે ને એમાં એવું છે કે તમારા ભાઈને હે ને ભણવામાં બહુ એવો ઇન્ટરેસ્ટ છે નહીં, કારણ કે તમારા ભાઈએ હે ને ચોપડી કોઈ દી હાથમાં લીધી નથી અને તમારા ભાઈ બેહવાવાળો રહ્યો ને છેલ્લી બેન્ચીસે બેહતો હતો અને કાયમ જઈને ધમાલ કરતો હતો. અને ન ખબર હોય ને તો તમ તારે આપણા દોસ્તને પૂછી લેવાનું કે હે ને કોઈ દી આપણે પહેલી બેન્ચીસે બેઠા નથી અને આપણને કોઈ દી ભણવામાં રસ જાગ્યો નથી, કારણ કે બહુ એવો આમ શોખ નથી આપણને. એને શોખ એને બધો વિડીયો બનાવવામાં છે, કેમ કે આપણે હે ને થોડુંક આગળ જવું છે. આપણે એવો ભણી ભણી નોકરી નથી લેવી. નોકરી કોણ કરે? જે હાવ સાદા સિમ્પલ માણસનું એ નોકરી કરે, બાકી વીઆઈપી હોય ને એ કોઈ દી નોકરી ન કરે. અને હંમેશા તમારે જોવાનું છેલ્લી બેન્ચીસ વાળો હોય ને એ જ કાંઈક કાંડ કરીને આગળ નીકળતો હોય. બાકી નોકરી વાળા તો હવે દસ પચીસ હજાર પગાર લઈને ઘરે એમણા ખાલી એનું એનું જીવન આવે. અને એ શું લઈએ કે ખબર હે, એ અલ્ટો આઠસો જ લઈએ કે બાકી એની ઓકાત નથી કાંઈ લેવાનું. અને બાકી જે બિઝનેસ કરીને આમ છેલ્લી બેન્ચીસ વાળા આગળ આવે ને એ જીવનમાં કાંઈક કરીને બતાવે. અને તમારો ભાઈ છે ને એક સમય કાંઈક કરીને બતાવશે. ખોટી હવાબાજી નથી કરતો, પણ આપણને એવો અંદરથી થોડોક કોન્ફિડન્સ છે. રેડી? ચાલો હવે આગળ નેક્સ્ટ કોમેન્ટ લેવી. એના પછીની એક ભાઈએ કોમેન્ટ કરી કે તમારી જાતિ કઈ? તો મિત્રો અમારી જાતિની વાત કરો ને તો અમે હે હિન્દુ ચુંવાળિયા કોળી અને અમે થોડાક વેલનાથ બાપુને વધારે માની. એના પછી કોમેન્ટ હે વિરાજ બોહકિયા જીરો જીરો સેવન, ન હોય. શું ન હોય? શું ન હોય એ તો કયો. હોય હોય બધું હોય, ન હોય હશે, હાલો ન હોય કાઢો. એના પછીની કોમેન્ટ છે તોફાની કાનુડો ચુમ્મોતેર પાંત્રીસ, હા મોટા માણા. હા એટલે ભાઈ મોટા માણા અમે હે કે તમે? થાર ને સ્કોર્પિયો તો તમે લઈને રખડો, અમે થોડા થાર ને સ્કોર્પિયો રખડી.
अच्छा।
અને અમારી આગળ તો હવે નાનું એવું સ્પ્લેન્ડર રહે, એ બાપાના પૈસે લીધેલું છે. પછીની કોમેન્ટ કરી એ સવો બાર જીરો ચાર કિંગ, કયું ગામ? એ તો મેં તમને ઓલરેડી કહી દીધું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં નવાગામ મારું ગામ છે. પછીની કોમેન્ટ છે એફ એફ છાયું ત્રાણું સત્તાણું, શું તમારે કોઈ જીએફ છે?
प्यारी समझ गई।
જીએફ લાગે એવું? એ પ્રશ્ન છે ને આપણે છેલ્લે રાખી. રેડી? એના પછીની કોમેન્ટ છે સાધુ ઓફિશિયલ ઓગણસિત્તેર એકાવન, ન્યૂ કાર ક્યારે લેવાના હો? ન્યૂ કાર આજ લઈ આવું તો પછી મારે છે ને ન્યૂ કાર લેવા જાવ ને તો વ્હાઇટ કોલર માગવા જવું પડે એવું છે.
કેમ કે આપણી પાસે છે ને એટલું બધું બજેટ છે નહીં કાંઈ, અને આપણે કાંઈ કામ ધંધો કરતા નથી, ઘરે ને ઘરે પડ્યા રહેવી, એટલે કાંઈ પૈસા તો હોય નહીં. ન્યૂ કાર લેવાનો અત્યારે કાંઈ પ્લાન નથી, પણ લઈશું. તમારા બધાનો સપોર્ટ રહ્યો અને તમે બધા કાંઈક આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો તો કાંઈક આપણે ગાડી પણ લઈ લઈશું. પણ અત્યારે હાલમાં આપણે આગળ કાંઈ એવું બજેટ છે નહીં. બાકી દેવાયત ખવડનો ડાયલોગ આપણને યાદ છે, વાર લાગશે પણ આવશે મજા. રેડી? લેવાનું પણ આયોજન કરીને બધું લેવાનું. ચાલો નેક્સ્ટ કોમેન્ટ લેવી. પછીની કોમેન્ટ છે આપણા દશરથભાઈ મગવાનિયા એકસો તેતાલીસ, તમારે કેટલી જીએફ છે? જીએફ મોઢું જોઈને લાગે છે મારે જીએફ હશે? એ પ્રશ્ન છે ને એ આપણે છેલ્લે કેવો હોય, કારણ કે હે ને એ મોસ્ટ ઓફ પ્રશ્ન જાજો એ જ આવ્યો હોય, એટલે એને છેલ્લે રાખીને. રેડી? એના પછીની કોમેન્ટ છે એની ઠાકોર જીરો જીરો સેવન, હવે તારા લગ્ન કેદી છે ભાઈ? લગન લગન ને એ બધું એને તમને છેલ્લે કહો, એટલે હેને આ જોવાનું ભૂલતા નહીં. છેલ્લે તમને સારું સારું હે ને બધું છેલ્લે જ કહેવાનું, એટલે હેને ચાલો નેક્સ્ટ કોમેન્ટ લઈ, આ બધું છેલ્લે રાખી.
अच्छा, हमको सिखा रिया है।
પછીની કોમેન્ટ આવી છે રવિરાજસિંહ સેવન સેવન, તમે કલર ટ્રેડિંગમાંથી કેટલા કમાણા હો? ભાઈ કલર ટ્રેડિંગ હે ને એક સમય હતો આપણે એમાંથી સારી ઇન્કમ હાલતી હતી. અત્યારે થોડુંક આપણે બધું ડાઉનમાં મૂકી દીધું છે, કારણ કે અત્યારે એમાં થોડુંક લોચા લફાડા હાલે છે, એટલે એને બધું બંધ કરી દીધું છે. હવે આપણે આવી ગયા છે યુટ્યુબમાં, અને યુટ્યુબમાંથી આપણે સારા સારા વિડીયો બનાવવાના છે, અને થોડોક તમે બધા સપોર્ટ કરજો એટલે કાંઈક ઇન્કમ સારી જનરેટ થઈ જાય. રેડી? ચાલો નેક્સ્ટ કોમેન્ટ લેવી. એના પછીની કોમેન્ટ કરી છે M K M K eight eight eight, તારા લગ્ન કેદી છે, અમારે નાગિન ડાન્સ કરો હે. નાગિન ડાન્સ કરો હે? હાલ વી હોય લગ્નમાં તો બોલાવી છે, પણ અત્યારે વી અત્યારે આપણે બે નાગિન ડાન્સ કરી, કારણ કે તને શોખ છે અને મને શોખ છે. ડીજે હોય એટલે મોરો તો હુંય ન રહું તોય ન રહે. આવતો રે આપણે બે નાગિન ડાન્સ કરી અને એકાબીજા બે ગાંડા થાય.
अच्छा।
એના પછીની કોમેન્ટ આવી છે Rahul Thakor one one one, તારી જીએફનું નામ શું છે? મારી જીએફનું નામ જાણવું છે? હાલી તને છેલ્લે કહું બધું. એના પછીની કોમેન્ટ કરી છે અશ્વિનભાઈ જીરો જીરો સેવન, હા ભાઈ તમે શું કામ કરો છો અને તમારું રહેવાનું ક્યાં? તો મિત્રો કામની વાત કરું ને તો મેં તમને અગાઉ જ કહી દીધું કે કામ તમારો ભાઈ કાંઈ એટલે કાંઈ નથી કરતો. ભાઈના બે નાના છોકરા છે એ મૂકીને કામે વયા જાય અને તમારો ભાઈ બે છોકરાને રાખે છે અને આખો દિવસ ઘરે ખાટલા તોડા રાખે. અને રહેવાની વાત કરું તો મેં અગાઉ તમને કહી જ દીધું છે, એ આપણે કહેવા પણ છે નહીં, તોય ફરીને એકદમ કહી દઉં કે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં નવાગામ ગામ આવેલું છે, ત્યાં મારું ગામ છે, ત્યાં રહું છું. રેડી? એના પછીની કોમેન્ટ છે ભવદીપ ચાવડા બાર જીરો ચાર, અરે ભાઈ તમે હવે ડિપોઝિટ કેમ નથી આપતા? તો ભાઈ ડિપોઝિટની વાત રહીને તો મને જે ઉપરથી પૈસા મળતા હતા ને એ બધા હું તમને ફ્રીમાં આપતો હતો, પણ અત્યારે એ જે અત્યારે રાજકોટમાં જે કેસ બન્યો છે ને એના લીધે અત્યારે કાંઈ મારે કાંઈ આવતું નથી અને નથી કાંઈ મને આપતા, એટલે હું તમને નથી આપતા. રેડી? એટલે બધું બંધ કરી દીધું છે. બાકી જ્યાં સુધી મને આપતા હતા ત્યાં સુધી હું તમને આપતો હતો, મેં કોઈ દી કોઈને ના નથી પાડી. જેટલા એ મને કીધું ફ્રી ડિપોઝિટ આપો એ બધાને મેં ફ્રી ડિપોઝિટ કરી દીધું. રેડી?
આહા હા મિત્રો, આટલું બોલીને છે ને મને પેટમાં દુખવા માંડ્યું. હું આવું હો, જાતો આવું, ફૂલ લાગી છે. પછીની કોમેન્ટ છે અક્ષય ઓફિશિયલ છત્રી એક્યાસી, તમારે કેટલા વીઘા જમીન છે? ભાઈ જમીનની વાત કરું ને તો મારે જમીન તો ખાલી છે ને બે જ વીઘા છે. એમાંય અમે બે ભાઈ છે એટલે એક એક વીઘો આવે, એટલે એમાં કાંઈ વાવી ન હગી. અહીંયા સીધું છે ને હવે ખાલી મકાન જ બને, બાકી કાંઈ એટલે કાંઈ ન બને. અને વાડીએ ઠેઠ આપણી છે ને બે કિલોમીટર સેટી છે, એટલે કાંઈ વાવવા કાંઈ એક કિલોમીટર તો આપણે આખું એક વીઘામાં જવાય નહીં. બાકી હે ને જમીન આપણે હે ને પહેલાં હતી, કેટલી હતી? સો વીઘા હતી, પણ ઓલો કહેવાય ને ગઈઢી હવે કાંઈ રહેવા જ નથી દીધું, બધું વેચી માર્યું. એટલે એને અત્યારે હાલમાં આપણી આગળ એને બે વીઘા જમીન છે, એમાં અમે બે ભાઈ હે, એટલે એક એક વીઘા ભાગ આવે અને એમાં કાંઈ બહુ વાવવા જવાનું ન હોય, પાણી વગરની જમીન છે એટલે વાવવા તો જવાનું. અહીંયા સીધું હવે એને આપણે કાંઈ ને આપણો સ્ટુડિયો બનાવવાનો છે અને કાં પછી આપણે અહીંયા ઘર બનાવવાનું, બીજું કાંઈ એટલે કાંઈ નથી બનાવવાનું. રેડી? એના પછીની કોમેન્ટ કરી છે દશરથ મગવાનિયા એકસો તેતાલીસ, અતુલભાઈ યુટ્યુબમાં વ્લોગ મૂકો લોંગ વિડીયો. હા ભાઈ, તમે બધા સપોર્ટ કરશો એટલે આપણે હે ને ચેલેન્જ વિડીયો બનાવવાના છે અને તમે જેવી કોમેન્ટ કરશો ને આપણે એ પ્રમાણે ચેલેન્જ વિડીયો લાવશું, પછી વ્લોગ બનાવશું અને ક્યાંક ફરવા જઈશું તો એના બધાના વ્લોગ લાવશું. બાકી એને મોટા ભાગે એને આપણે ચેલેન્જ વિડીયો વધારે કરવાના છે, એટલે તમે એને નીચે કોમેન્ટ કરી દો કે હવે આના પછી એને કયો ચેલેન્જ વિડીયો બનાવવું, એટલે એને એના પ્રમાણે હું ચેલેન્જ વિડીયો નવો લાવી શકું. રેડી? ઊભા રહેજો, ઊભા રહેજો મિત્રો, આટલું બધું વાંચીને એને ચશ્મામાં એને દેખાતું નહીં, આંખે અંધારા આવવા માંડ્યા, એટલે એને ચશ્માને હવે કરી દેવી ઘા, કારણ કે એને એટલું બધું હવે આપણને દેખાતું નહીં. તો હાલો કેમેરામેન રાખો ચશ્મા. અને હવે જે આપણે આગલા પ્રશ્ન બધા જે બાકી રાખ્યા હતા ને હવે એનો વારો લેવી, કારણ કે મોસ્ટ ઓફ પ્રશ્ન એવા એવા આવ્યા હતા ને કે વાત જવા દે, મને જ દાંત આવતા હતા કે આ બધું શું છે. તો ચાલો હવે વારા ફરતી વારા ફરતી બધા પ્રશ્ન લેવી.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો હવે આપણે ઓલા પ્રશ્ન લેવી જે આગળ બાકી રાખ્યા હતા ને ઘણા, કે તમારે કેટલી જીએફ છે, તમારા લગ્ન થઈ ગયા છે, તમારા લગ્ન ક્યારે છે અને તમારા કેટલા બાળકો છે. આ વાત સાંભળીને જ મને એટલા દાંત આવ્યા ને કે વાત જવા દ્યો. તો ચાલો એમાંથી પહેલો પ્રશ્ન લેવી. પહેલો પ્રશ્ન કર્યો છે દશરથભાઈ મગવાનિયા એકસો તેતાલીસ, તમારે કેટલી જીએફ છે?
अच्छा।
કેટલી જીએફ છે મને ન ખબર હો. આ મોઢું જોઈને તને લાગે એવું મારે જીએફ હોય એવું? તો હા ભાઈ, તારે જીએફનું સાંભળવું ને તો મારે એક જીએફ છે અને એક દોસ્ત છે. એ તું જીએફ માન કે દોસ્ત માન કે મારી વાઈફ માન, એ બધું એક જ છે. બાકી આપણે બીજા ગોણે હે ને આમ અહીંયા જોવીને આમ જાવીને એવા નથી, આપણી પાસે એક છે એમાં રાજી હેવી અત્યારે. રેડી?
Wow! Beautiful!
એમાંથી બીજો પ્રશ્ન કર્યો તો Rahul Thakor one one one, તારી જીએફનું નામ હોય? મારી જીએફનું નામ મારી જીએફનું નામ તો મને નથી ખબર, બાકી હું પ્રેમથી એને હે ને જાડી કહીને બોલાવું હું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જાડી કહીને બોલાવવું. બાકી જે મારી સ્ટોરી જોતા હશે ને એને તો ખબર જ હશે કે મારી જીએફનું નામ શું છે, અને ન ખબર હોય તો હું ક્યારેક સ્ટોરી મૂકું તો ત્યારે જોઈ આવજો અને થોડા ઘણા ફોલો કરતા આવજો, એટલે ખાલી એને થોડા ઘણા ફોલો તો વધે.
ये कोई तरीका है भीख मांगने का?
આના પછીની કોમેન્ટ કરી છે એફ એફ છાયું ત્રાણું સત્તાણું, શું તમારે કોઈ જીએફ છે? જીએફ? આ મોઢું જોઈને તમને લાગે કોઈ મારે જીએફ હોય એવું? મને તો એવું નથી લાગતું કે મારે જીએફ હોય એવું, કારણ કે મારું નાક લાંબુ, આ કાન મોટા અને મોઢું તો આડું અવળું હોય, એટલે મને એવું નથી લાગતું મારે જીએફ હોય એવું. હવે તમે પ્રશ્ન પૂછો છે એટલે હાલો તમને કહી દઉં મારે કેટલી જીએફ છે. તો મારે હાલમાં અત્યારે એક જીએફ છે. તમે મારી જીએફ માનો તોય ભલે, મારી દોસ્ત માનો તોય ભલે અને મારી વાઈફ માનો ને તોય ભલે, મારી આગળ અત્યારે હાલમાં એક જ વસ્તુ છે અને આપણે એમાં રાજી છે, આપણે ક્યાંય બીજે જવા નથી માંગતા. એટલે હે ને આપણે આગળ જે વસ્તુ છે ને આપણે એમાં રાજી રહેવા વાળા છે, સાંભળી લીધું. અને આપણે અત્યારે હાલમાં જીએફ એક જ છે અને મારી વાઈફ માનો તોય ભલે અને દોસ્ત માનો તોય ભલે અને આપણી જીએફ માનો તોય ભલે, આપણે હાલમાં અત્યારે એક જ વસ્તુ છે. આના પછીની કોમેન્ટ મિત્રો એવી છે ને કે આપણે એમનું નામ લેવા નથી માંગતા, પણ એ ભાઈએ મને એવી કોમેન્ટ કરીને કે તમારે બાળકો કેટલા છે? એટલે આ ભાઈ હજી મારી હગાઈ નથી થઈ, મારા લગ્ન નથી થયા, તો મારે બાળકો ક્યાંથી ન હોય? ભાઈ કોમેન્ટ કરતા કાંઈક તો વિચારો. આ કોમેન્ટ હું વાંચીને એટલા દાંત કાઢ્યો ને ભાઈ કે પેટ દુખવા માંડ્યું. સાચું ભાઈ, ખોટું નહીં બોલું, એટલા દાંત કાઢ્યા ને કે પેટ બહુ દુખવા માંડ્યું.
अच्छा, हमको सिखा रिया है।
તો ફાઇનલી મિત્રો હે ને તમારી બધી કોમેન્ટના આપણે જવાબ દઈ દીધા છે અને આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. મિત્રો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરી નાખજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં આપણે એને તમે કહી દેજો હવે આપણે નેક્સ્ટ વિડીયો કેને ઉપર લાવી, કારણ કે આપણે એને મોટા ભાગે એને ચેલેન્જ વિડીયો વધારે બનાવવાના હોય અને મિની વ્લોગની એ બધું આપણે મૂકવાના હોય અને વ્લોગ તો આપણે ક્યાંક ટ્રાવેલિંગમાં જઈશું તો વ્લોગે મૂકશું, બાકી એને જાજા ભાગે આપણે ચેલેન્જ વિડીયો મૂકવાના છે. એટલે તમે કોમેન્ટ કરી નાખો આપણે નેક્સ્ટ વિડીયો કેના ઉપર ચેલેન્જ કરી, તો ફટાફટ એને કોમેન્ટ કરી નાખો અને વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.